નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. સંગીત યુટ્યુબમાં આ ચમત્કાર કેવી રીતે થઈ રહ્યો છે? આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે. ભૂલથી પણ આને અવગણશો નહીં, કારણ કે તમને તમારા જીવનમાં પહેલીવાર આ તક મળી છે. દરરોજ રાત્રે એક દેવી તમારા ઘરે આવે છે, પણ અંતે આ દેવી કોણ છે અને તે તમારા ઘરે શા માટે આવે છે? આ જાણ્યા પછી તમારી રાત્રે ઊંઘ ઉડી જશે. જઈશ. પણ મિત્રો, બીજી એક મહત્વપૂર્ણ વાત છે. આજનો વિડિયો ફક્ત નસીબદાર લોકો માટે છે. આ વિડિયોને અંત સુધી જોનારાઓ જ ધ્યાનથી જુઓ, કાલથી તેનું નસીબ ચમકશે. હા મિત્રો, ચાલશે. કારણ કે આ વિડિયોમાં કેટલાક આવા રહસ્યો છે જે હજુ સુધી તમારા કાનમાં પ્રગટ થયું નથી. વિડિયો શરૂ થાય ત્યાં સુધી પહોંચ્યું ન હતું. માતા રાણીના પહેલાના બધા સાચા ભક્તો, તેઓ સાચા પ્રેમીઓ છે. પહેલો વિડિયો એક સ્વીટ લાઇક આપો અને નીચે મૂકો. કોમેન્ટ બોક્સમાં 3 વાર જય માતાદી લખો. આમ કરવાથી તમને માતા રાણીનો સીધો આશીર્વાદ મળશે. તમને અને તમારા આખા પરિવારને મળશે. હવે તમે સાચું સાંભળ્યું, એક દેવી જ્યારે તમે રાત્રે જાગતા હોવ છો ત્યારે તે દરરોજ રાત્રે 12 વાગ્યે તમારા ઘરે આવે છે. ભોજન કર્યા પછી તેઓ સૂઈ જાય છે, ત્યારે જ આ દેવી તમારા ઘરમાં પ્રવેશ કરે છે. પણ તે જ્યારે તમે જાણો છો કે હેતુ શું છે, ત્યારે તમે ખુશ થશો, તમે રડશો. હા મિત્રો, આ દેવી હવે તમે પણ તમારું નસીબ તમારા પર દયાળુ રહ્યું છે. હવે તમારા મનમાં આવી રહ્યું છે કે તેને વધુ તેજસ્વી બનાવો. પ્રશ્ન એ જરૂર ઉઠતો હશે કે આખરે આ દેવી આપણું ભાગ્ય આપણને કેમ બદલવા માંગે છે? મિત્રો, તમારા દરેક પ્રશ્નમાં શું ખાસ છે? તમને જવાબ મળશે, પણ ફક્ત વિડિયો પૂર્ણ કરો, ધ્યાનથી જુઓ. આ દેવી તમને સોનાની ભેટ આપશે, તમને તક આપી રહ્યું છે અને જો તમે તેને ઓળખો છો, જો તમે તેને સ્વીકારશો, તો તમારા જીવનમાં એક ચમત્કાર થશે, જે હવે તમારું આખું ભવિષ્ય બદલી નાખશે. હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા જઈ રહ્યો છું. અમે તમારી કુંડળીનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે. અમે તેનું વિશ્લેષણ કર્યું અને શોધી કાઢ્યું કે તમારી ભાગ્ય રેખામાં બે મોટા અવરોધો છે. શું તમે ઊભા છો? હા મિત્રો, આ બે લોકો તમારા છે. તમારા જીવનમાં અવરોધો ઊભા કરી રહ્યા છો અને તમે જ્યારે પણ તમે બરબાદ કરવાની યોજના બનાવો છો, જો આ બંને એક સાથે મળે તો ફક્ત તમે જ. તેઓ ફક્ત દેશને નીચે લાવવાની વાત કરે છે, પણ તે મિત્રો, આ બે લોકો તમારા છે. તેનું કારણ શું છે?
કારણ કે તમારા રસ્તામાં લોકો ઊભા છે. તેમને પહેલા પણ તક આપવામાં આવી હતી અને લોકોએ તમને છેતરીને મોટું કાવતરું રચ્યું છે. મેં તને ફસાવ્યો હતો, પણ છતાં તું મેં ફરીથી તેમના પર વિશ્વાસ કર્યો અને હવે આ લોકો પર તમારી કુંડળીમાં રાહુ અને કેતુની જેમ આપણે બેઠા છીએ. હવે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ લોકોને તમારા જીવનમાંથી દૂર કરવાનો સમય આવી ગયો છે. જો તમે ઈચ્છો તો તેને સંપૂર્ણપણે દૂર કરો, તમારું જીવન ફરી ખુશીઓથી ભરાઈ જાય. જો તમે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ ઈચ્છો છો, જો તમને તે સમજાવા લાગે તો તમારે આ ભૂલ ફરીથી કરવી જોઈએ. તમે છેલ્લા કેટલાક સમયથી આ સતત પુનરાવર્તન કર્યું નથી. સખત મહેનત કરી રહ્યા છીએ, પણ તેમ છતાં આટલા સંઘર્ષને કારણે તમને સફળતા મળી રહી નથી. આ કર્યા પછી પણ પરિણામ તમારા પક્ષમાં નથી. તમે આવી રહ્યા છો, પણ મિત્રો, એક વસ્તુ ખાઓ, તમે ખબર નથી કે તમારા જીવનમાં કોઈ સકારાત્મકતા છે કે નહીં. શક્તિ હંમેશા છુપાયેલી હોય છે. આ શક્તિ પછી છે જ્યારે તમે ખૂબ જ અસ્વસ્થ હો ત્યારે તે દેખાય છે, જ્યારે તમારી પાસે કોઈ રસ્તો ન હોય ત્યારે થાય છે, જ્યારે તમને લાગે કે હવે બધું પૂરું થઈ ગયું છે ત્યારે. અને હા, તે તમને બચાવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આ બીજું કોઈ નહીં પણ એ જ દેવી છે. કોણ તમને અંધકારમાંથી બહાર કાઢશે? તે તમારા જીવનમાં ઘણીવાર આ રીતે તમારી સાથે ઊભી રહી છે. એવો સમય આવી શકે છે જ્યારે તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ જાઓ છો. તમારી સાથે ઘણીવાર આવું બનતું હોય, તેમાંથી તમે માંડ માંડ બચી ગયા છો. જે બન્યું તે ટળી ગયું, પણ જો તે બન્યું હોત તો આ તમારા માટે ખૂબ જ ખરાબ સાબિત થશે. તે દેવી છે જે તમને દરેક ખરાબ સમયથી બચાવે છે. આ કળિયુગમાં માણસ પોતાના કર્મોનું પરિણામ છે, પરંતુ જો તમે તમારા માટે કંઈ ન કરો તો ભૂલો સુધારવાનો પ્રયાસ નહીં કરે પછી દેવી પણ તમારું ભાગ્ય રોશન કરી શકશે નહીં. તો મિત્રો, સૌપ્રથમ તમારે એ સમજવાની જરૂર છે કે તમારા જીવનમાં એવા કોણ હશે જે તમારા માટે સારા હશે. તમારે હવે તેમની સાથેના સંબંધો તોડવાની ચિંતા કરવાની જરૂર નથી. તો જ તમારું જીવન ફરી ખુશીઓથી ભરાઈ જશે. હવે આ દેવી સંપૂર્ણપણે તૈયાર છે અને તે ઈચ્છે છે કે તમારું જીવન ફરી બદલાઈ જાય. પણ જ્યાં સુધી તમે તમારી ભૂતકાળની ભૂલો ભૂલી ન જાઓ, જ્યાં સુધી તે તમારા ન થાય ત્યાં સુધી તેનું પુનરાવર્તન કરવાનું બંધ નહીં કરે. જો તમે તમારા નસીબને ચમકાવી શકતા નથી મિત્રો, હવે નિર્ણય તમારા હાથમાં છે. દેવી તમારા જીવનને બદલવા માટે આશીર્વાદ. શું તમે તૈયાર છો? પણ શું તમે આ તક લઈ શકો છો? શું તમે ઓળખવા માટે તૈયાર છો?
જો હા, તો હમણાં જ કરો. માતા રાણીના નામે આ વિડિયો લાઇક કરો, નીચે ટિપ્પણી કરો અને તમારા જીવનને એક નવી દિશા આપો. આ દૈવી જ્ઞાન મને અંદર લઈ જશે, અપનાવો. હા મિત્રો, આ જાણ્યા પછી તમને નવાઈ લાગશે કે આ દેવી દરરોજ રાત્રે તમારા ઘરે આવે છે. આ જ કારણ છે કે સારા લોકો આ દુનિયામાં આવે છે. ભલે તેઓ તમને ગેરસમજ કરે, હું ખોટું બોલી શકું છું, પણ આ દેવી તે જાણે છે. આ તો છે તું ખરેખર કેવા પ્રકારની વ્યક્તિ છે. દેવી તે તમારા હૃદયની દરેક લાગણી સમજે છે. મને ખબર છે કે તમારા હૃદયમાં બધા માટે પ્રેમ છે અને જો કોઈ મુશ્કેલીમાં હોય તો કરુણાની ભાવના હોય છે. જો મારી સાથે આવું થાય તો તું તારા બધા કામ છોડી દે, તેને મદદ કરવા માટે આગળ વધે છે, પણ અંતે તે વ્યક્તિ તમારી નથી, એ જ વ્યક્તિ તમારી સામે ઊભી છે. મિત્રો, આ તેનું કર્મ છે, પણ તમે શું કર્યું છે? તમે જે કર્યું તે તમારા કર્મ છે અને આ શુભ છે. આ દેવી તમારા કાર્યોથી આકર્ષાય છે. ભક્તિ સામે ભગવાન પણ નમી જાય છે અને એ જ રીતે આ દેવી તમને ધનવાન બનાવી રહી છે, કારણ કે મિત્રો, તમારી પાસે તમારા મેં જીવનમાં ખૂબ મહેનત કરી છે અને ઘણો સંઘર્ષ કર્યો છે, પણ હજુ પણ તમારા જીવનમાં તે છે, તમને એ સુવિધાઓ મળી નથી જે તમે લાયક હતા. તમે હંમેશા લોકોનું ભલું કર્યું. તમારો સ્વભાવ ખૂબ જ દયાળુ છે, પણ છતાં તમારા મારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી જેથી તમને જોઈતી સફળતા મળે, કારણ કે આ દેવીએ હવે એક મોટો નિર્ણય લીધો છે. હવે આ દેવી ઈચ્છે છે કે તમે પણ તમારા જીવનમાં પણ અમીરોમાં ગણાશો, અપાર સંપત્તિ, આરામ અને સાચો પ્રેમ. પણ મિત્રો, આ દેવી દૃશ્યમાન સ્વરૂપમાં આવી તે દર્શન નથી આપતી, પણ સંકેતો આપે છે. માધ્યમ દ્વારા તમને આશીર્વાદ આપે છે. હવે તમે તમારે દરરોજ રાત્રે આ સંકેતો ઓળખવા પડશે. 12 વાગ્યે આ દેવી તમારા ઘરે આવે છે અને આ દેવીનો તમારા ઘરમાં ખાસ હેતુ છે. તે કંઈક એવું લાવે છે જે તમને ધનવાન બનાવી શકે છે. પણ મિત્રો, જો તમે તેમના સંકેતોનું પાલન કરી શકો તો, જો તમે આને અવગણશો તો આ દેવી પોતાનું કામ કરવાનું બંધ કરી દેશે. હું સફળ થઈ શકીશ નહીં, તો હવે તમારે, હા મિત્રો, તમારે સંકેતો ઓળખવા પડશે. આ દેવી તમને દરરોજ રાત્રે સંપત્તિ અને અપાર સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. તે તમારા જી મુશ્કેલીઓ હતી, પણ તેમાંથી કોઈ નહીં. તમારા મુશ્કેલ સમયમાં તમારી વ્યક્તિ તમારી સાથે છે. જે વ્યક્તિ માટે હું ઊભો નહોતો થયો, તમે એટલું બધું કર્યું કે આજે તમારું જીવન છે.
તેણે દુશ્મન બનાવ્યો છે, પણ તમે મિત્ર છો. ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તે દેવી હવે તમારા જીવનમાં રક્ષણાત્મક કવચ બની ગઈ છે. તમારા દુશ્મન તમારા એક વાળને પણ નુકસાન પહોંચાડવા આવ્યા છે. હું તે કરી શકતો નથી, પણ તમારે એક વાત ખાસ જાણવાની જરૂર છે. આવી કોઈ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે. જ્યારે તેઓ જુએ છે કે તમે જો તમે સખત મહેનત અને સંઘર્ષથી હરાવી ન શકો, તેઓ કાળા જાદુ અને ગુપ્ત વિધિઓનો અભ્યાસ કરે છે. પણ મિત્રો, તેમનો જાદુ જો તમે આકસ્મિક રીતે તમારા જીવનનો અંત લાવો તો જ અસરકારક રહેશે. તેમને સંબંધિત કેટલીક વસ્તુ આપશે. દાંત, તમારા કપડાં, જૂતા, ચંપલ અથવા આવી કોઈ વસ્તુ તમે તમારા શરીર પર શું વાપરો છો? જો તમારી કોઈ વસ્તુ તેમની પાસે જાય તો તમારી સકારાત્મક ઊર્જા પણ તેમની પાસે જશે અને જો તેઓ તેના પર તાંત્રિક વિધિ કરે તો તે તમારા જીવન પર ખૂબ જ અસર કરશે. તો તમારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. શું કોઈને પોતાના અંગત કપડાં અથવા અન્ય વસ્તુઓ પ્રદર્શિત કરવાનો કોઈ અધિકાર છે? કોઈ ખાસ વ્યક્તિને વસ્તુઓ ન આપો. એવી વસ્તુ જેનો તમે ઇનકાર ન કરી શકો તેના પર થોડું મીઠું હાંટશો, તે ચાલશે. તમારા ઘરમાં ઊર્જા રહેશે અને દુશ્મનો રહેશે. મિત્રો, હવે કોઈ ઉકેલ કામ કરશે નહીં. બીજી મહત્વની વાત એ છે કે આને ધ્યાનથી સાંભળો. દેવી દરરોજ મધ્યરાત્રિના 12 વાગ્યે તમારા ઘરે આવે છે અને તે તમને સોનું, ચાંદી અને સંપત્તિ લાવે છે. દેવી તમને અપાર સંપત્તિથી આશીર્વાદ આપવા માંગે છે, પણ તમે તેમના સંકેતોને અવગણો છો. આ દેવી રાત્રે 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી આશીર્વાદ આપે છે. વાગ્યા સુધી તમારા ઘરની આસપાસ રહે છે અને બ્રહ્મ મુહૂર્તમાં તમારી શક્તિઓ સાથે તમે જો ક્યારે તમારા રાત્રે 2થી 4 વાગ્યાની વચ્ચે અચાનક ઊંઘ આવવા લાગી, જો તે ખુલે તો સમજવું કે આ દેવીએ તમને જગાડ્યા છે અને આ એક સંકેત છે કે તે તમને અપાર સંપત્તિ આપશે. જો તમારે આપવું હોય તો હવે તમારે શું કરવું જોઈએ? કોઈ દિવસ તમારી ઊંઘ આવે તો ધ્યાનથી સાંભળો. સવારે 2થી 4 વાગ્યાની વચ્ચે આપમેળે જો તે ખુલે છે તો તમારે તમારા ઘરનો મુખ્ય દરવાજો બંધ કરવો જોઈએ. તમારે દરવાજા પર જવું પડશે અને જોવું પડશે કે ત્યાં 500 રૂપિયાની નોટ છે.
જો તમે સોના અને ચાંદીનું ખાણકામ કરશો તો તમને મોટા બંડલ મળશે. જો તમે ઈચ્છો તો તમે પણ મેળવી શકો છો અને તમને એટલું બધું મળશે કે તમે અમીરોમાં સામેલ થઈ જશો. હા મિત્રો, આ વાત ગણાશે. જો તમે તેને મજાક તરીકે ન લો, જો તમે તેને હળવાશથી લેશો તો આ ચમત્કાર તમારો થશે. જીવનમાં ક્યારેય નહીં બને, કારણ કે મિત્રો, જે લોકો ભગવાનમાં સાચી શ્રદ્ધા ધરાવે છે, ચમત્કારો ફક્ત તેમના જીવનમાં જ થાય છે, કોઈના જીવનમાં નહીં. કોઈ પણ ઉકેલ ત્યારે જ સફળ થાય છે જ્યારે તમે જો તમારી ઊંઘ આવે તો સાચી શ્રદ્ધા દેખાય છે. જો કોઈ કારણોસર આ ખુલતું નથી તો એનો અર્થ એ કે તમે ભૂલ કરી છે. કદાચ તમે જમતી વખતે કંઈક ખાવાનું છોડી દીધું હશે અથવા તમારા કપડાં ખોટા સ્થાને મૂકી દીધા અથવા પગવાળું કંઈક. જો આવું થયું હોત તો તમને ફટકો પડ્યો હોત. તમને ભયાનક સપના આવશે અને સકારાત્મક ઊર્જા આવશે. એટલા માટે સિગ્નલ તમારા સુધી પહોંચતા નથી. રાત્રે સૂતી વખતે સૌથી પહેલા હાથ ધોઈ લો. તમારા પગને સારી રીતે ધોઈ લો અને પછી દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો, નમન કરો અને પછી સૂઈ જાઓ, કારણ કે મિત્રો, આ દેવી બીજું કોઈ નહીં પણ હું જ છું. માતા. વિડિયો હમણાં જ લાઇક કરો, માતા લક્ષ્મીના નામ સાથે કોમેન્ટ કરો અને આ દૈવી શક્તિનું તમારા જીવનમાં સ્વાગત કરો. હા મિત્રો, જ્યારે તમે આ પદ્ધતિઓ અજમાવો છો, જો તમે આ ચમત્કારનું પાલન કરશો તો તમારા જીવનમાં થશે આ ઘટના બનતા તમને કોઈ રોકી શકશે નહીં. અને જ્યારે પણ તમે આ કાર્યો કરો છો, જો તમે તે કરો છો તો ધ્યાનમાં રાખો કે કોઈ નહીં તેના વિશે ના કહો, એ તમારી ભૂલ છે. સંકેત મળતા જ તે વારંવાર કરો. તમે પહેલા તે મેળવો, તમે તેને તમારી નજીક મેળવો, તેને પડોશમાં ફેલાવો અને આ કારણોસર તમને તેનો સંપૂર્ણ લાભ ક્યારેય નહીં મળે. મિત્રો, કૃપા કરીને આ ભૂલો સુધારો, કારણ કે આ આદત તમારા વિનાશનું કારણ બને છે. તે તમારા ભાગ્યને વિક્ષેપિત કરે છે અને જીવનમાં સફળતા અને સમૃદ્ધિનો માર્ગ પણ. હવે તે મને આ ભૂલ કરતા અટકાવે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પોતાને બચાવો. તમારું નસીબ હવે સાતમા આસમાને પહોંચશે. તમારી કુંડળીમાં મહાલક્ષ્મી યોગ બનવાનો છે અને અમૃત સિદ્ધ યોગ બનાવવામાં આવ્યો છે. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે તમારી સાથે છે.
મિત્રો, તમે ઘરે આવવાના છો. એક ખાસ વાત યાદ રાખો, જો આગામી 3 દિવસમાં કોઈ હોય તો તે ધ્યાનમાં રાખો. જો કોઈ નવી સ્ત્રી તમારા ઘરે કંઈક માંગવા આવે તેને ક્યારે ખાલી હાથે જવા ન દો. જો તમે તેને ખાલી હાથે પાછા ફરો તો તે મોટી વાત છે. આ માતા હોવાથી આપત્તિ આવી શકે છે. લક્ષ્મીની નિશાની એ છે કે તે તમને ધન આપશે. મિત્ર મિલકત આપવા માંગે છે. મિત્રો, તમે તમારા જીવનમાં સારા અને ખરાબ સમય જોયા છે. મેં બંને સમય જોયા છે. જ્યારે સારો સમય હતો ત્યારે પૈસા હતા. તમારી પાસે બધી જ વૈભવી સુવિધાઓ અને સુવિધાઓ હતી અને તમારા સગાઓ તમારી આસપાસ ફરતા હતા. પણ ખરાબ સમય આવતાની સાથે જ તે સૌથી પહેલું કામ કરે છે કે સંબંધીઓ તમારાથી દૂર રહેવા લાગે છે. આ દુનિયાની કઠોર વાસ્તવિકતા છે. તમે ઘણું સહન કર્યું છે. મેં ઘણું સહન કર્યું છે અને સંઘર્ષ કર્યો છે, પણ ક્યારેય નહીં મેં કોઈને છેતર્યા નથી કે કંઈ ખોટું કર્યું નથી. ગમે તે રીતે પૈસા કમાયા, પણ હજુ પણ આ દુનિયામાં કેટલાક લોકો એવા હોય છે જે તમારી ખુશી બગાડવાનો પ્રયાસ કરે છે. શું તમે જોઈ શકતા નથી કે તેઓ તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે? અને હું તમને આગળ વધતા જોવા માંગતો નથી, કારણ કે તેઓ તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. આવા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે અને તેમનાથી યોગ્ય અંતર જાળવવું મહત્વપૂર્ણ છે. હવે આજના જ્યોતિષ કાર્યક્રમમાં હું તમને કેટલાક મહત્વપૂર્ણ રહસ્યો જણાવીશ. આ વાતો સાંભળ્યા પછી તમે દંગ રહી જશો, કારણ કે આ સત્ય છે જે તમે પહેલા ક્યારે સાંભળ્યા નથી. તો થોડો સમય કાઢો અને આ જ્યોતિષ વાંચો. કૃપા કરીને સંદેશને અંત સુધી ધ્યાનથી વાંચો. હું તમને કહીશ દરેક આવશ્યક માહિતીની વિગતવાર માહિતી આ જ્યોતિષ કાર્યક્રમની શરૂઆતથી. માતા રાણીના પહેલાના બધા સાચા ભક્તો કૃપા કરીને આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં દિલથી જય માતા દી લખો. આ કરવા માટે ભદ્રકાળી અને હર હર મહાદેવ લખો. માતા રાણી અને ભગવાન શિવનો સીધો સંબંધ. તમને એવા મિત્રો તરફથી આશીર્વાદ મળશે જેમના માથા પર માતા રાણીનો આશીર્વાદ છે. તેમની પ્રગતિ હંમેશા આગામી 5 વર્ષમાં થાય છે. ક્યારેક ક્યારેક તમને આવી સ્ત્રી મળશે. એવું થવાનું છે જે ભગવાને ખાસ બનાવ્યું છે. તમારા જીવનમાં આ સ્ત્રી તમારા માટે પસંદ કરવામાં આવી છે. એક નવો પ્રકાશ લાવશે જેથી તમારા દુઃખ અને તમે તમારા જીવનમાં દુઃખનો અંત લાવી શકો છો. તમે તમારા સાથે સંઘર્ષ કર્યો છે, પીડાનાશક તેમને કોઈની સાથે શેર કરવા મુશ્કેલ છે, કારણ કે આપણી આસપાસ આવું કોઈ નથી. આપણા દુઃખ કોણ સમજી શકે અને કોણ આપણે આપણા જેમના પર તમે વિશ્વાસ કર્યો હતો. તે તને પોતાનું સર્વસ્વ માનતો હતો. મને કંઈ સમજાયું નહીં, એટલે જ લોકો તમારા મનમાંથી હવે મને તારા પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. ભગવાન તમારી મુશ્કેલીઓનો અંત લાવવા માટે તમારા જીવનમાં કોઈ ખાસ સ્ત્રી મોકલી શકે છે. આ સ્ત્રી ફક્ત પુરુષો માટે નથી, પરંતુ તે સ્ત્રીઓના જીવનમાં પણ આવી શકે છે. તે તમારા જીવનને નીરસથી રંગીન બનાવશે. આ સ્ત્રી તમારા જીવનમાં આવતાની સાથે જ તમારા જીવનમાં મોટા ચમત્કારો થશે. એવું લાગશે કે ખુશીઓનો વરસાદ થશે અને આવા એવી ઘટનાઓ બનશે જે તમે જાતે જોશો. જો તમે તમારી આંખો પર વિશ્વાસ નહીં કરી શકો તો જો તમારા મનમાં કોઈ મોટું તોફાન ચાલી રહ્યું હોય તો આ સ્ત્રી તેને શાંત કરશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, આ સ્ત્રી કોણ છે અને તમે તેને કેવી રીતે શોધી શકો છો? સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે તમે ઓળખી શકો છો આ સ્ત્રી તમારા જીવનમાં શું ફરક પાડશે. આ પછી આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે તેને ઓળખવાની રીત કઈ છે અને તમે તેને ક્યાં શોધી શકો છો. આ સાથે તમને ભગવાન શ્રી રામ જે કંઈ પણ મળશે અને સંકટ મોચન હનુમાનજીના સાચા ભક્ત છો. આ સંદેશ વાંચ્યા પછી તેઓ જય શ્રી રામના નારા લગાવશે અને મુશ્કેલી નિવારક હનુમાનજીને નમન લખીને આ કરો અને આશીર્વાદ મેળવો. પ્રભુ શ્રી રામ અને હનુમાનજી તમારા પર કૃપા કરે, જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે અને તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. ચાલો હવે વાત કરીએ તમારા જીવનમાં રહેલી સ્ત્રી વિશે. આનાથી સકારાત્મક પરિવર્તન આવશે. મહિલાએ તે લોકોનો અસલી ચહેરો પણ ઉજાગર કર્યો જે તમારા જીવનમાં છુપાયેલા દુશ્મનોને દૂર કરશે. તે લોકોના ખોટા માસ્ક ઉતારશે અને જેઓ તમારી ઈર્ષ્યા કરે છે તેઓ વધુ ઈર્ષ્યા કરશે. આ મહિલાનું નામ અને આર જેવું લાગશે. આ સ્ત્રી તમારા પત્રોથી શરૂઆત કરે છે. તે તમારા જીવનમાં આવશે અને તેને બદલી નાખશે. આ વાત ધ્યાનમાં રાખો, તમે તમારા દુઃખને છુપાવવામાં નિષ્ણાત બની શકો છો, પણ હું મારી ખુશી છુપાવી શકતો નથી. તો જ્યાં સુધી આ સ્ત્રી તમારા જીવનમાં ન હોય, જ્યાં સુધી તે ન આવે ત્યાં સુધી કોઈને આ વિશે કંઈ ખબર નહીં પડે. મને કહો કે આ સ્ત્રી 5થી 6 આવશે. કોઈ રસ્તા પર કે કોઈ મુસાફરી પર દિવસો. જો તમે પુરુષ હોવ તો હું તમને મળી શકું છું, તો તે મિત્રતા હોઈ શકે છે. જો તે સ્ત્રી હશે તો આ સ્ત્રી તમારી સાથે મિત્રતા કરશે. કરી શકો છો. તમારી આસપાસ આ નામનું કોઈ વ્યક્તિ હોવાની શક્યતા છે.
તે સ્ત્રી પહેલેથી જ ત્યાં છે જેને તમે હવે જોઈ શકો છો. પણ જો તમે તેના ગુણો જુઓ તો તમને ખ્યાલ આવશે કે તે તમારા જીવનમાં આ કેટલું મહત્વનું છે. એક સ્ત્રી તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિ લાવે છે. તે તમને તમારા જીવન સાથે જોડાયેલા ઘણા રહસ્યોથી ભરી દેશે. અને ભવિષ્યની ઘટનાઓ હવે જાહેર થઈ રહી છે. આવનારા 7 દિવસમાં તમારા જીવનમાં શું થવાનું છે? તમારા જીવનમાં મોટા ફેરફારો થવાના છે. પડકારજનક અને ઉત્તેજક બંને હોઈ શકે છે. આ માહિતી જોઈને બાગેશ્વર પોતે બાબા પણ આશ્ચર્યચકિત થયા, કારણ કે આ પહેલી વાર હતું. ઘણી વખત એવું બન્યું છે કે એક વ્યક્તિ પાસે 3 આ પત્રિકાઓ અને તેમાં રહેલી બાબતો એકસાથે પ્રકાશિત કરવામાં આવી છે. તેઓ ખરેખર આશ્ચર્યજનક દેખાયા છે. જ્યારે તમે આ વાતો સાંભળશો ત્યારે તમને થશે શક્ય છે કે તમારી આંખો આંસુ ન વહાવે પણ લોહીના આંસુ વહેવા લાગ્યા. આવનારો સમય ખૂબ જ જલ્દી છે, તે પડકારજનક રહેશે, પણ આ પંચોમાં, આ સંદેશાઓમાં તમારા માટે પણ કેટલાક સુખદ સંકેતો છે. જીવનનો સૌથી મોટો શુભ સમાચાર છુપાયેલો છે અને તમારા જીવનમાં પ્રેમ અને સંપત્તિ પણ રહેશે. યોગ સ્પષ્ટપણે રચાઈ રહ્યા છે, જો કે કેટલાક કિસ્સાઓમાં સાવધાની જરૂરી છે કા આવી છે. જ્યોતિષીય સંદેશ આગામી 3માં આપવામાં આવશે. થોડા દિવસોમાં તમારા જીવનમાં મોટા ફેરફારો શું થવાનું છે, તેથી આ જ્યોતિષીય સંદેશ શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળો, કારણ કે બધું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આને અવગણવું મહત્વપૂર્ણ છે, તે તમારા જીવન માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પણ મહાધન લક્ષ્મીના આશીર્વાદ તો છે જ. તમારા ભાગ્યમાં તમારા સૌથી મોટા દુશ્મનો છે નું નામ પણ પ્રકાશમાં આવ્યું છે અને આ માહિતી બધા માટે ઉપલબ્ધ છે. તમને આશ્ચર્ય થશે કે તે વ્યક્તિ તમારી હશે. તે વ્યક્તિ તમારા જીવનમાં એકદમ નજીક છે, મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને આ સત્ય જાણીને તમને દુઃખ થઈ શકે છે. તમારા આવા કેટલાક સત્યો પંચોમાં પણ પ્રકાશમાં આવ્યા હતા, જે અત્યાર સુધી છુપાયેલા હતા, અને તેથી જ તમારા કેટલાક જૂના કાર્યો અને ભૂલો જે આપણે અજાણતામાં કરીએ છીએ વિશ્લેષણ પણ કરવામાં આવ્યું છે. તમારા જીવનની સૌથી મોટી ખુશી અને કેટલીક વાતો જે તમને આશ્ચર્યચકિત કરશે તેમને પણ જાહેર કરવામાં આવશે, જેથી આ દુનિયામાં કોઈનો વિચાર કર્યા વિના ફક્ત સ્વાર્થી કારણોસર આ દુનિયા પર વિશ્વાસ ન કરો.
જ્યાં સુધી તમારી પાસે આપવા માટે કંઈક ન હોય ત્યાં સુધી આધાર પર ફરે છે. લોકો તમારી આસપાસ હશે, પણ જે દિવસે તમે તેમના માટે ઉપયોગી નહીં રહેશો તે દિવસે તેઓ તમારા પોતાના હોવા છતાં પણ તમને છોડી દેશે. પહેલા તમારા વિશે કેમ ન વિચારો, પછી તમારા વિશે વિચારો. ઘણા લોકો પહેલા તમારા વિશે વિચારે છે. તે ભૂખ્યા રહીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જીવતા રહીને પણ પોતાના પ્રિયજનોને ખવડાવવાની આ એક રીત છે. આ ખૂબ સારું છે, પણ ભૂલશો નહીં કે આ દુનિયામાં પહેલા તમારી સંભાળ રાખો. જ્યાં સુધી તમે સ્વસ્થ અને સ્વસ્થ છો ત્યાં સુધી તે મહત્વપૂર્ણ છે. ત્યાં સુધી તમે પણ તમારા પરિવાર માટે હાજર નહીં રહેશો. તમે તમારી જાતની યોગ્ય રીતે સંભાળ રાખી શકશો નહીં. તેથી જ પહેલા તમારી સંભાળ રાખો અને પછી તમારા પરિવારની સંભાળ રાખો. તમારી જવાબદારીઓ પૂર્ણ કરો અને આગળ વધો અને જેઓ આ સૌપ્રથમ તમારા જીવન સાથે સંબંધિત છે. જ્યોતિષીય સંદેશ ગમે છે, કારણ કે હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમારા ત્રણ પંચોમાં કઈ કઈ બાબતો બહાર આવી છે. આ પાનાઓમાં ઘણા રહસ્યો છુપાયેલા છે. તમારા જીવનની દિશા બદલી શકે છે. બાગેશ્વર ધામ સરકારે આ રહસ્યો જાહેર કર્યા છે, જાહેર કરવામાં આવ્યું છે અને તેને હળવાશથી લેવામાં આવ્યું છે. આ તમારા માટે એક મોટી ભૂલ સાબિત થઈ શકે છે. જો તમે આને અવગણશો તો સમાજમાં તમારી અવગણના થશે, પ્રતિષ્ઠા પ્રભાવિત થઈ શકે છે અને તમે મુશ્કેલ સમયમાં તમે ખૂબ જ સરળતાથી વાંચી શકો છો. નાજુક છે મારા પ્રિય મિત્રો, તો આ શરૂઆતથી અંત સુધી જ્યોતિષીય સંદેશ, આ સંદેશને ધ્યાનથી જોવાનું ભૂલશો નહીં. આ કરવા માટે ઘણી મહેનત કરવામાં આવી છે અને જો તે મૂલ્યવાન નથી તો તે આપણા પ્રયત્નો છે. અવગણવામાં આવશે તો પણ આ સંદેશ નીચે હર હર મહાદેવ લાઇક કરો અને લખો. તમારી ભક્તિ બતાવો જેથી મહાદેવ તમારા પર હંમેશા આશીર્વાદ રહે. હવે તમે જાણો છો બાગેશ્વર બાબાના પંચોમાં શું રહસ્ય છે. તમારા જીવનમાં કયું મોટું પાપ પ્રકાશમાં આવ્યું છે? તમારો સૌથી ખરાબ દુશ્મન કોણ છે? અને તમારા જીવનમાં કયા સારા સમાચાર આવશે? આ માહિતી તમારા માટે ખૂબ ઉપયોગી છે. તે જરૂરી છે કારણ કે આ પંચોમાં પણ શામેલ છે. એવું કહેવાય છે કે તમારા ઘરમાં એક ખાસ શક્તિ રહે છે. તેને અવગણશો નહીં, તે ઉંબરે બેઠું છે. આ કરો કારણ કે આ શક્તિ તમારા આખા પરિવાર માટે છે. વ્યક્તિને ધનવાન બનાવી શકે છે, પણ નાનું એક ભૂલ પણ તેને તમારાથી ગુસ્સે કરી શકે છે. તમારા જીવનના 3 દિવસ.